વડોદરાના વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તા ખાતે આવેલ કેશવ બેન્ક્વેટ હોલ ખાતે છોટાઉદેપુર કવાંટના બેતાળીસ ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તા ખાતે આવેલા કેશવ બેન્કેટ હોલ ખાતે છોટાઉદેપુર કવાંટના બેતાળીસ ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં વડોદરા સ્થાયી થયેલા પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમાજના વિકાસ માટે ચર્ચા કરી હતી. વડોદરા ખાતે બેતાળીસ ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગ મળી હતી. મિટિંગમાં વડોદરા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ જાણીતા ધારાશાસ્ત્રી હર્ષદ પરમાર, શંકરભાઈ પરમાર, પૂર્વ મામલતદાર ટીડી વણકર, બાબુભાઈ વણકર, ચુનીલાલભાઈ વણકર સહિત નિવૃત્ત પોલીસ કર્મચારી, ડોક્ટર, વકીલ, એન્જિનિયર, શિક્ષક સહિત સમાજના આગેવાનો તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં સામાજિક કાર્યો માટે સૂચન કરવામાં આવ્યા. આ સાથે બહેનો પણ સમાજમાં યોગદાન આપવા આગળ આવી. દિવાળીમાં પણ પ્રથમ સ્નેહમિલન કરવાનું આયોજન અને સમાજના અવિવાહિત યુવક યુવતીઓનો પ્રથમ પરિચય મેળો, ત્યારબાદ સમૂહ લગ્ન કરવાનું આયોજન પણ નક્કી કરાયું હતું. સાથે સમાજનું ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરવાનું આયોજન હાથ ધરાયું હતું. મિટિંગમાં નવનિયુક્ત વડોદરા મહાનગર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હર્ષદ વકીલનું સન્માન કરાયું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.